સાબરકાંઠા જિલ્લામાં બુટલેગરો બન્યા હિંસક. બુટલેગરોએ પોલીસ ઉપર ગાડી નાખવાનો કર્યો પ્રયાસ. ગુજરાતમાં મોટા પ્રમાણમાં દારૂ ઘુસાડવાનું ષડયંત્ર રચાયું. ખેડબ્રહ્માના ખેરોજ પાસે સમગ્ર ઘટના બની હતી. બાતમીના આધારે પોલીસે દારૂ ભરેલી ક્રેટા ગાડી રોકવા વોચ ગોઠવી હતી. બાતમીવાળી ગાડી આવતા પોલીસે બેરિકેડ ગોઠવી દીધા હતા. પોલીસે ગાડી રોકવાનો પ્રયાસ કરતા ક્રેટા ગાડીએ બેરિકેડ સાથે ગાડી ઠોકી હતી. ત્યારબાદ પોલીસે ફિલ્મી ડબ્બે દારૂ ભરેલી ગાડી તેમજ લાખો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ પણ ઝડપી લીધો હતો.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.